હું ડૉક્ટર કૃપા મહેશભાઈ ચૌહાણ. આજરોજ અમે હરિવંદના કોલેજ મુંજકા ખાતે મિલેટ ફૂડ શોનું આયોજન કરેલ છે, જેમાં અવનવી બસોથી પચાસ બસો પચાસ જેટલી ગર્લ્સે પાર્ટિસિપેટ કરેલ છે અને પચાસ જેટલી વાનગીઓનું આજે સરસ એવું આયોજન કરેલ છે. ગર્લ્સ સવારમાં વહેલી ઉઠી અને આ વાનગીઓ કંઈ ને કંઈ નવી રીતે રજૂ કરી છે અને તેના ફાયદાઓ ખૂબ સરસ પેરેન્ટ્સ પણ જોવા આવ્યા છે, એમને સમજાવ્યા છે, સ્ટાફ મિત્રોને સમજાવ્યા અને ઓપન રાજકોટ હતું તે માટે રાજકોટના ઘણા નાગરિકો આની મુલાકાત બદલ આવ્યા છે. એનો એનો પણ હું ખૂબ ખૂબ આજે આભાર માનું છું. કાર્યક્રમમાં દર્શિતાબેન શાહ એમએલએ અને આપણા મેયર શ્રી નયનાબેન પેઢડિયા પણ હાજરી આપીને ગર્લ્સને ખૂબ જ પ્રોત્સાહિત કરેલ હતી. આ ફંક્શનનું મેઇન એમ તો એ હતો કે આજનું યુવા પેઢી જે કોઈ જંક ફૂડ ઉપર દોડ્યા છે, જંક ફૂડને લીધે મિલેટ ફૂડના કેટલા ફાયદા છે અને મિલેટને લીધે શરીરમાં કેટલું આપણને ફાયદાકારક છે, સ્કિન સારી થાય છે, હેર સારા થાય છે. ગર્લ્સ માટે તો મિલેટ ફૂડ બહુ સારું છે. અમુક મિલેટ ફૂડ અઠવાડિયામાં એક વખત ખાવાથી પણ મહિના જેટલું કેલ્શિયમ પૂરું પાડે છે. તે માટે સ્ત્રી માટે પણ આ મિલેટ ફૂડ ખૂબ ફાયદાકારક છે. વૃદ્ધો માટે પણ મિલેટ ફૂડ ખૂબ જ ફાયદાકારક છે. આજે વૃદ્ધોમાં સુગર, બ્લડ પ્રેશર, હાર્ટ પેશન્ટના ઘણા બધા પેશન્ટ હોય છે, હાર્ટના ને એના બધા, એટલે એના માટે આ મિલેટ ફૂડ ખૂબ જ ફાયદાકારક છે. ગર્લ્સ દ્વારા એક જુદી જ પહેલ કરવામાં આવી છે. આજની યુવા પેઢી આપણને પણ કંઈક ને કંઈક નવું શીખડાવે છે. અમુક વસ્તુ તો એવી હતી જે ફૂડ શોમાં આપણે કોઈ દિવસ વિચારી પણ ન હોય. રાગીના કપકેક હતા, રાગીનું કેક હતું. હવે કોઈનો બર્થડે હોય તો ગર્લ્સ કે આપણે બહારનું કેક નહીં, મેંદાવાળું કેક નહીં ખાવાનું, રાગીનું કેક ખાવાનું. એ રીતે ઘણા હેલ્ધી ઓપ્શન હતા. પછી કોદરીના દહીંવડા હતા. અમે દહીંવડા ટેસ્ટ કર્યા તો તમને લાગે નહીં કે આ દહીંવડા અડદના છે કે બીજા કોઈ છે, મગની દાળના, પણ કોદરીના. કોદરી આપણા શરીર માટે ઘણી જ ફાયદાકારક છે. એમ બધા જ મિલેટ ફૂડનો કેટલો બધા ફાયદા છે એ ગર્લ્સે સરસ જ અમને સમજાવ્યું હતું. પેરેન્ટ્સને પણ બહુ સરસ રીતે સમજાવ્યું. પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને અમને બહુ જ આનંદ થયો કે ઘણા બધા વાલીઓ આજે આજરોજ આ ફંક્શનમાં હાજરી આપી અને તેના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. Thank you.